Banaskantha જિલ્લાના ડીસા શહેરમાં ગોપાલ રબારી સમાજ સેવા સંગઠન દ્વારા ભવ્ય ગણપતિ મહોત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો, આગેવાનો અને સમાજના યુવાનો હાજર રહી ભક્તિમય માહોલ સર્જાયો હતો. શોભાયાત્રાની શરૂઆત કૃષ્ણા કાઠિયાવાડી રેસ્ટોરન્ટથી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં નગરજનો અને ભાવિકોએ બેન્ડ વાજા સાથે ઉમંગ અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અવસર પર સમાજના આગેવાનો દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોહક ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી. ભક્તો ગણપતિ બાપ્પા મોર્યાના ઉલ્લાસભેર નાદ સાથે ભાવવિભોર બની ગયા હતા. ગોપાલ રબારી સમાજ સેવા સંગઠન દ્વારા આયોજિત આ ભવ્ય શોભાયાત્રાએ ડીસા શહેરમાં ભક્તિ, એકતા અને સૌંદર્યનું અનોખું દ્રશ્ય સર્જી દીધું હતું. ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.